તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે છે ઉત્તરાયણ, અને એમાં છે ને ઉત્તરાયણમાં આપણે લેવા છે બિસ્કિટ. નાના નાના છોકરાઓ જે આવે એ લોકોને આપવા માટે. આને જો ટાઈઝનને રમાડે છે. ટાઈઝન, ટાઈઝન જો. તો અત્યારે હું હે ને મસ્ત એવા જીંજરા શેકું છું, કેમ કે આજે છે મકર સંક્રાંતિ, શો બધા ખાશે. થોડીક વાર બેસીને આપણે કંઈ પતંગ ને એવું તો કંઈ ચગાવવાનું છે નહીં, એટલે એનું કેન્સલ રાખવાનું છે. પછી શેરડી છે અને જીંજરા છે, બસ બે બધા બેસશે સાથે ને હમણાં ખાશે. બાકી તો બીજું કાંઈ નથી. અને બાકી તમને જો એક વસ્તુ બતાવું, આ હે ને બીજાના કપડાં પહેર લઈ હે.
પણ એલી વ્લોગમાં નહોતું લેવાનું, હું ખાલી એમના પહેરીને કાઢી નાખ.
ફોટા પાડીને મૂકીને પછી
ફોટા પાડીને જ પણ મૂકત નહીં, ખાલી હે ને રવિના પહેરીને મૂકે ને પછી હું ફોટા મૂકીશ. અત્યારે એની પેલા ન મૂકત, પણ તું હવે એના પેલા વ્લોગમાં લઈ લે.
હવે ઈ હાવ એટલે હાવ ખોટી. આ તો મારું એક બાનું દીધું હે, વાંધો નહીં, હું કટ કરી નાખી, હું જોઈશ કેવી રીતે તું મોકલશ.
આ તો કાપી નાખી.
હા, એ કપડાં પહેર્યા ની હે ને રવીનાના પહેર્યા હે મિત્રો. ઉત્તરાયણ છે આજે, પણ ઈ હે ને ફોટા પછી મૂકશે, હું તમને કહી દઉં બસ. પણ હું બતાવીશ નહીં તમને બધાને ક્યાં કપડાં હે, બસ. રેડી? જા ને હા, એટલે હાવ બીજાને કપડાં પહેરી લઈ હું. તો ચાલો હવે આપણે અત્યારે જાય ઉપર, એક વિડીયો શૂટ કરવો છે મારે, તો મેં કપડાં બદલાઈ નાખ્યા અને જોઈએ બધા શું કરે છે ઉપર. પતંગ લઈ લીધી, ફોટો બોટો પાડી લઈ આપણે મસ્ત એવો. બધા કંઈક કંઈક કરતા છે. જો એક વા ઊભી છે અને બે અહીંયા છે. આ ડાગલો કોનો હે? હે આ શું કઈ નાની હોતું? લે ડાગલો. ફોટા બોટા પાડી લઈ આપણે બધાને મસ્ત એવા ફોટા પાડવાના. ફોટા પાડવા હાટુ મેં કપડાં બદલાવ્યા, હમણાં પાછા બદલાઈ નાખીશ. એટલે જો પતંગ એટલી બધી કઈ પતંગ ઉડતી નથી. આને જો. બાઈજી બાઈજી,
હા, લે ઢીલ આપો, ઢીલ દ્યો, ઢીલ દ્યો.
બે માંથી એક ને એક તો આવડે નહીં ને એમાંય.
આ દોરો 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 તોડ નાખી, દોરો તોડ નાખી, દોરો તોડ નાખો. એને કે સગાવ.
ઉપર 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 ઉપર. રોહિત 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 રોહિત, થોડીક વાર ચગાવા દે પછી.
જો.
આ મારો તો બ્લોગ લ્યો.
આને જો.
આ એકાદી ક્લિપ મને આપી દેજો ભાઈ આમાંથી ભાઈ. મેં આજે vlog ચાલુ કર્યો.
નહીં મળે નહીં મળે નહીં મળે.
એય, એય.
કાપ નાખ, કાપ નાખ.
એમ નામ કપાઈ ગયો.
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
જરૂર નથી પડી.
એટલે આ તો આવી હતી પતંગ, તું એમ નામ ચગાવો છો.
પકડ પકડ, નકર દોરો વહી જાય. એટલે પકડવા દે. અરે વહી જાય.
જો બે ને.
તો પતંગ ક્યાં? ઈ તો કે પેલા.
પતંગ, પતંગ એ રહ્યા ચગે છે ઉપર. એ એ એ કાપી નાખ, કાપી નાખ.
ઉભી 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 રે કિંજલ, કોમલ રહેવા દે.
કાપી નાખું.
આમાં કટકા જ છે પણ દોરામાં બધા. આ ઉતરી જાહે, જલ્દી બાંધો.
કટ કરી નાખીશ હું હમણાં.
ગઈ ગઈ આય.
લે બાય.
એને એક તો ચગાવતા આવડે નહીં મારી જેમ. આપણે ખાલી આ ચગાવે, જો આવું આવડે મને ચગાવતા, બાકી પતંગ ચગાવતા ન આવડે, આપણું કામ નથી. આ કોનો ફુગો હે? જવા દઉં?
આ બ્લોગ તો લ્યો એકાદી, આ
શું દઉં તને?
ફોન દે.
રસમાં દઈ દે.
કામ કામ.
તમારી પાસે ખબર હે આઈફોન હે તો ફોટા પાડવા દઈ દો ને.
તો તમારે લઈ લેવાય ને.
અમારે નથી જરૂર, તમે હો ને, તમને રાખ્યા હે ને માટે.
એટલે ફોન હવે નથી દેવો, જવા દે.
આ પણ મારી બેન છે ને, હું તારે કરતા નાની લાગુ.
ના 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 ના. એ તો મેં સેન્ડલ પહેર્યા હે જો, એટલે હીલ પહેર્યા.
મેં પતંગ ચગાવી ફાઇનલી, આમ જોઈ લ્યો.
બાઈ જા, બાઈ જા બે.
કેટલી ઊંચી છે.
લા, આની પતંગ ક્યાં હે? દેખાતી નથી. પતંગ વહી ગઈ જો આની.
માથામાં.
આને જવા દીધી આને.
મેં કઈ જવા નથી દીધી ભાઈ, કોકે કાપી નાખી, ખબર નહીં મને, દોરો દેખાણો નથી.
તો તને આવડતી નથી પતંગ ચગાવતા.
પણ ઢીલ લેવું ત્યાં તો કોક કાપીને વયું ગયું.
ચશ્મા મને નથી પહેરવા. જો વિડીયો ઉતારે. અરે ના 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 ના, આખા વિડીયોમાં તું રોતી જઈશો બસ. અને ઓને જો બેહાડી દીધી. આખા વિડીયોમાં ઈ રોતી જઈશે.
આ કોમલે આડી ઊભી છે, હું ક્યાં ઊભો હો?
ના ના, તને જ કઈ, મને નથી કેતી. લાગે છે કે આમ થોડે થોડી પતંગ ચગવા માંડી છે, દેખાવા માંડી. જુઓ, તમને લોકોને દેખાતી હોય કે ના દેખાતી હોય ખબર નહીં, પણ અમને તો ચોખ્ખી દેખાય. તડકો અહીંયા ફૂલ છે, મીન્સ કે તડકો છે ને અત્યારે ફૂલ છે, એટલે કદાચ વ્લોગમાં તમને નહીં દેખાતું હોય. ઝીણી ઝીણી પતંગ.
વાપસ કેમ વાપસ?
બાકસના ચક્કરમાં અમે એક વિડીયો બનાવવાના ચક્કરમાં એક આખી પતંગ બારી નાખી. જો બધાયને હેપી સકર મકર ક્રાંતિ, હે ને? એવું જોઈએ ને? શું હોય?
મકર સકર.
મકર સકર.
ના ના ના.
ન હોય, ક્રાંતિ.
શાંતિ ક્રાંતિ. ના ના, ઉભા રહ્યો.
ના ના, હું આવડે.
મકર.
આય આય, શું હોય? સકર મકર હોય કે શું હોય?
હેપી ઉત્તરાયણ 2026 મિત્રો.
ચકર મકર.
ચકર મકર આડે નથી આવડ. શું હોય રોહિત?
બાકસ બધું બાકસ.
સકર મકર સંક્રાંતિ.
સંક્રાંતિ.
હેપી મકર સંક્રાંતિ. પણ આ વ્લોગ આવ્યો છે ત્યાં તો પૂરી થઈ ગઈ છે સંક્રાંતિ.
પણ તમને મજા આવી.
તમે બધાએ કીધું હતું ને કે ઉત્તરાયણ આવે ને એટલે તમે વ્લોગ ઉતારજો, એટલે હું આજે વ્લોગ ઉતારું છું તમારા બધા માટે. ને બાકી તો તમને લોકોને ખબર જ છે કે હમણાંથી વ્લોગ બંધ છે, તો આજે ઘરે હતી તો ઉતારી લીધો વ્લોગ. અત્યારે જો બેસી ગયા છીએ મસ્ત એવું ઊંધિયું ચાપડી ખાવા માટે, પણ ચાપડી પૂરી થઈ ગઈ હતી તો અમે લેવા હી પૂરી પૂરી પૂરી, પછી છાશ છે, આ છે અને જેઠાલાલ છે, અને આ બેસી ગઈ છે ખાવા. ખાવાનું જ તાર નો ખાત નો હાલે એક દિવસ.
હું લેવી, તું નો ખાતો નહીં હાલે.
હું લેવા ગઈ હતી, કોઈને કહેતી નહીં. બોલ, કેટલું ખોટું બોલે હે. હું લઈ આવી કઈ અટાડિયા જો આવી ઉપરથી. એને ને એને હરીસામ જોતી હોય આખો દી.
ઓલું ઓલું
કારી કારી લાગે છે આ સાઈડ.
છેવી લાગુ એવી મેં તને પૂછ્યું.
હમણાં તું વ્લોગ જોઈશ ને ત્યારે તને ખબર પડશે હું શું કામ કહેતી હતી.
હા, મારું ડાયલું વિચારું હું કરતું તું એટલું એટલે
કમેન્ટમાં બધા પછી કે મોઢા બાજકણી.
બિચારા લે હે આખા વિડીયોમાં ઈ રોય જ છે, એના સિવાય કઈ કામ જ ન.
તું નહીં. પણ લે મારી એક તો પતંગ ચગાવીને વિડીયો ઉતારવો હતો ને તો ઓલા રોહિતે પતંગ જવા દીધી.
જો જો, ઈ સારું કર્યું.
શું સારું કર્યું? પછી એને પાછું ચગાવડાવ્યું.
જો અમે બે હે ને એક પતંગ લૂંટી હે,
લૂંટેલી ચગાવી.
કે આવી અમારી અગાસી ઉપર જ તો ચગાવવાની ટ્રાય કરે.
એટલે અમારી
શું કે આજના દિવસમાં થઈ જાય કે પછી હોળી આવી જાય?
ના ના, થાય તો બતાવી દે, નો થાય તો તમારા નસીબ.
મન લાગે તારી સેક્શન ત્યાં સુધીમાં તો શું કહેવાય, હોળી આવી જાય.
ના, આજે મૂવી બનશે પતંગ ચગશે ને એનું.
જો જોજો, હમણાં હમણાં જોજો કેવા આમ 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 કરશે. ઓહો,
ભાઈ ઓહો, નો ભલા એટલે જ નજર લાગી જાય.
માસા તમારે જ ચગાવવી પડશે, બીજા કોઈ નહીં ચગાવી શકે. હે
હજી એક આવે છે જો.
હવે એમ તો લાગે થોડું ઘણું, પણ પક્ષી બહુ બધા છે.
જો પતંગ કેમ ચગાવે ખબર? શીખવાડું જો,
તું ને તું કરી નહીં, એક કામ કર.
શીખવાડું જો. આમ પકડવાની, પછી આમ કરી ઉડવાનું. જઈ ગઈ.
લે લે, ચગી ગઈ, લે લે, થઈ ગઈ.
થોડી રીલ ઉતારવા હાટુ, બાકી વધારે ન હોય.
હે, માસાએ ચગાઈ દીધી ને ત્યાર માથે લઈ લીધી એને.
એલા બે તો.
લે તે ચગાવી, પડી ગઈ તારા હાથ જ.
આ ઈ તાર નજર લાગી ગઈ. નજર લાગી ગઈ.
મારી નજર નહીં, તારા હાથ ઉપર આવી ને ત્યાં તો માસાએ માંડ માંડ કરીને ચગાઈ દીધી ને એને પાડી નાખી.
કાઢો તો.
જો
ઈ તો કઈક થાય, પેલા આ તો કાઢી.
ચગાવે ક્યાંય ગઈ દોરી. જો શું આવ્યું કે પતંગ જવા દીધી એ માડી. અરે રે બોલ, પતંગ જવા દીધી ને ઓલો શું કહેવાય, ઝાડવામાં અટવાઈ ગઈ ને ન્યા ન્યા ચગે એકલી એકલી. અરે
પણ કેટલા બધા દોરા હલવાઈ ગયા.
કાના છે
એ જો એકલી એકલી ચગે જો.
ઓલા શું કે ઝાડવામાં હે ને હલવાઈ ગઈ હે. ના તો હવે ઈ કોઈ લૂંટી શકશે ના તો કઈ કરશે નહીં.
એટલે મને એમ કે દોરો હે ને પૂરો થઈ ગયો.
જો રે આ ગ્રીન કલર ની હે ને, ગ્રીન કલર. હજી તો હું બતાવવા જાઉં છું બધાયને કે હે ને
તો બતાવી દે, ચગે જ છે.
એમ નહીં, ઓલા દોરા લાઈનમાં જાતા હતા ને ઈ તો તને ખબર ન પડે કે ઓમ કરી નાખી આપણે પેલા ફિરકીમાં બાંધી.
પણ હું કરી નાખી બધું ભેગું હતું એને જવા.
ભૂલી જગ્યા કે આ અમારી પતંગ જો
નિશાની રહી આપણી પતંગ ચગે દોરા જવા દીધા.
કોઈ લૂંટી જ નહીં હકે.
આપણે પવન પડવો ન જોઈએ હવે. હજેક લઈ આવો, આપણે ચગાવી પવન હારો.
તું લેતી જાય જા.
ના લેવા જાવ તો આવી એક જ લઈ લઈ.
હમણાં આવશે એકાદીક તો લૂંટી લે ને નહીં.
આવી આવી જો આ
જો આ બધા છે ને એક પતંગની પાછળ બેઠા હે રાહ જોઈ. આમ જો જો જો.
એ આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ
આમ જો લઈ દે પાર કર્યા બધાય.
આવી ગઈ.
માસા હવારના લૂંટે નહીં માસા પતંગ.
अरे हम गरीब आदमी है भाया।
ભાયા તુમ કાલે કાલે આ રહે હો. જો અત્યારે આખું ઘર હે અને મેં કપડાં બદલાઈ નાખ્યા કેમ કે મને બહુ માથું દુખતું હતું ને તો પછી હું સૂઈ ગઈ હતી થોડીક વાર. આ બધા બહુ રાડો પાડતા હતા ને તો હું પાછી ઉપર આવી. હે
ખોટું બોલે ને ખોટું.
હું હુઈ ગઈ હતી, પૂછતા તું આવી ને ત્યારે તો હું હુઈ ગઈ હતી.
બપોર પછી
આ તો તમે બધા તું આવી ને પછી ઉપર આવી ને રાયડું બધા એવા પાડવા માંડ્યા ને તો મેં કીધું લાઈને જવા દે ને થોડીક વાર ઉપર. એટલે હું આવી, મેં કીધું લાઈને થોડોક લગે ઉતારતી આવું, બધાને બતાવી દઉં. એટલે બાકી હું ખાઉં છું જીંજરી. અને આ બધા જો મને હે ને અત્યારે ફૂલ માથું દુખે હે.
જોવો જોવો,
કઉ છું ઢીલ જવા દે, કપાઈ જાય.
ગઈ કે રહી?
દોરો હે ને, આમ જો, આમ તો
હે ટીટી, ગઈ કે રહી? પતંગ ગઈ કે રહી?
શું થયું?
કોણે તે કાપી?
મેં આમ ઊભો રહી ગયો એટલે મેં કઈ થયું નથી ને.
એ કિંજલની પતંગ કપાઈ ગઈ છે.
નથી કપાઈ ગયેલા આની વાતમાં માનોમાં.
કપાઈ ગઈ. અરે અરે, પતંગ ઉડાડતા નથી આવડતું કિંજલ.
તને આવડે હે તો બસ.
હા, એટલે જ મેં હવાની ઉડાડી નથી, મને આવડે એટલે.
પોપટ કરમાં.
અરે આ શીખે છે હજી તો.
હા, જો ઉડે. આમ જો, આ કઈક કરે હે, બતાવું. શું થયું? લાગ્યું હાથમાં?
તો કહું છું કે પતી
શું થયું?
તો કટકો જો કીધું તું ગાંઠેથી કટકો થાય, અહીંયા ઘોડો પડી જ ગયો તો.
લગાડ્યું? લગાડ્યું તો
પતંગ ચગાવી છે હજી.
એને
અરે નાંગરા
બસ બસ મમ્મી બસ.
પતંગ ચગાવવાનો એવો હરખ છે ને, હાથમાં લાગે છે ને.
બસ. અહીંયા અહીંયા એટલું બધું ન હોય ખાલી અહીંયા.
અરે ના ના, આવડે એકાદી આવી જાય ચકતી ચકતી એટલે પાછા
બ્લર બ્લર આવે છે. પતંગ ચગાવવાનો એટલો હરખ છે ને કે હાથમાં લાગે છે ને તો ઓલું બાંધીને ચગાવવાનું.
ચગાવવાનું.
પાછા વીટોળો ખરો પાછા.
આમ
કપાતી નથી.
હા, કાતર લઈ નવાય કાતર.
ગઈ આપણી પતંગ ગઈ મિત્રો. આમાં આપણી પતંગ ગઈ છે. એ ગઈ, આપણી જ ગઈ.
હાલો હાલો હાલો, ઘર ભેગી ના થાવ. હાલે મગ સામદાજી મૂકવા આવવાના છે.
અને જો અત્યારે હું બનાવું છું મેગી, અને આપણી આ મેગી બને છે. મેગી બની જાય એટલે ખાઈ લઈ. અને છે ને ખીચડી બનાવી છે આજે મસ્તીની, કેમ કે ઘરમાં બધાને છે ને મજા જેવું નથી, એટલે બહારનું આજે નથી મંગાવ્યું. ખીચડી બનાવી છે અને મસ્ત એવી સેવ બનાવી છે દૂધવાળી. તો હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો બધાને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.